ભૂખ્યાના ભોજન આણંદ રેલવે સ્ટેશન પર ચાલે છે, પણ આજે આપણે ધૂળેટીના તહેવારના નિમિત્ત આજે જમવાનું આપણે બપોરનું આપણા આશ્રમે રાખવામાં આવ્યું છે અને આપણું આશ્રમ આજે પહેલીવાર આશ્રમમાં બધા જમી રહ્યા છે. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો. એની અંદર જમવાનું ચાલે છે. આજે પહેલીવાર આપણા આશ્રમમાં બધા જમી રહ્યા છે ધૂળેટીના તહેવાર નિમિત્ત. મને બહુ આનંદ છે ખરેખરમાં કે મારા આશ્રમની અંદર આજે આટલા બધા લોકો જે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકો અને જરૂરિયાતમંદ લોકો જે હોય કે જમવાનું જે એમને એક ટાઈમનું આપણે જમાડીએ છીએ, આજે બે ટાઈમનું જમવાનું થઈ ગયું છે ધૂળેટીમાં. તો આપ સૌ અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો છો. આજનું જમવાનું દાતાની વાત કરવામાં આવે તો આજના જમવાના જે દાતા હતા એમનું નામ છે, આજના જમવાના દાતા છે બાબુભાઈ ગોહિલભાઈ. પુણ્યતિથિ નિયમિત આજનું જમવાનું છે. તો આજના દાતા છે બાબુભાઈ ગોહિલ, પુણ્યતિથિ નિમિત્ત આજનું જમવાનું રાખ્યું છે એમના તરફથી. તો તમે પણ અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો છો અને આજે જમવાનું એમના તરફથી છે. આજે જે જમી રહ્યા છે તો તમે અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરો. અને આજે જે જોઈ રહ્યા છો મારા આશ્રમનો વિડીયો છે અને મારા આશ્રમમાં બધા જમી રહ્યા છે. ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને આપ સપોર્ટ કરો છો. આજના જમવાના દાતા બાબુભાઈ ગોહિલભાઈ ગોહિલની પુણ્યતિથિ નિમિત્ત આજનું જમવાનું રાખેલું છે. આપ સૌ અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો છો. તો આજે અમારા આશ્રમમાં જમવાનું રાખ્યું છે.